અને જ્યાં ભોળો હોય ત્યાં ભગવાન છે, એ વાત ફાઇનલ છે. અત્યારે સંતો બેઠા એટલે એક દાખલો આપી દઉં અને મજા આવે એવો, જ્ઞાન સાથે ગમતની વાત. એક બાપુ, એક આપણે સંતો આપણે આવે ને ટેલ કરવા, જે જે સંપ્રદાય કે જે કાંઈ પરિવારના સાધુ હોય એ વર્ષે એકવાર એ પરિવારમાં આવતા હોય. અવાજ ન કરતા, બાકી બધું રેડી છે. ચા આપજો બધાને, ચા આપજો. અને મારો મારો વારો આવે ત્યારે ચા આવે, જો છે મારી કઠલાઈ તો જો. અને આગળ મારો વારો પૂરો થાય તો ચા એ વહી જાય, કાંઈ વાંધો નહીં, એ ભલે ને વહી જાય. પણ વાત એ કરતો હતો કે બાપુ આવેલા ફરતા ફરતા એક ભાઈના ઘરે, અને ક્યાં હે બચ્ચા, ક્યાં ચલ રહા હે? બાપુ બધું રેડી હો, તમે જો ફાળો ન માગો તો બધું રેડી છે બાપુ. અરે બેટા કુછ તો દેના પડેગા ને, ખાલી હાથ થોડા જાઉંગા મેં. કે બાપુ એક કામ કરો, અમારો છોકરો એક લેતા જાઓ. અને છોકરો ભાઈ આમ જો આય અઢી અઢી રોટલા ખાય, અઢી શેર લોટ, એટલે અઢી શેર લોટના રોટલા ખાતો એટલે એનું નામ અઢીયો પાડેલું. આ એ બાપુની કથાનો પ્રસંગ છે, આ બધે ખાસ ફરમાઈશ આવી એટલે કહું અઢીયો નામ. હવે સાંભળજો, લેર આવી છે. એટલે કીધું બાપુ આને લે, કોઈ બાત નહીં, પુત્ર કા દાન કરતે હો તો બહુત બઢિયા. એટલે ઓલો છોકરો કે બાપુ આપણે આવીએ બાકી રોજ અઢી શેર જોહે હો. અને સાધુની જગ્યામાં સાહેબ ખાવાનું થોડું ખૂટે. ભારત વર્ષનો સાધુ એમ થોડો કે હું તને ઓછું ખવડાવી, કાળને ધરવેલાના દાખલા છે ભારત. કે કોઈ વાંધા નહીં બેટા, એક ઘર ઓર માંગ લુગા, લેકિન ચાલ ગયા. ઓલો રોજ તમને કોઈ તમને પછી તો બાપુ ત્યાં ચોખા ઘીના પરોઠા દા બે અઢી અઢી શેરના. એમાં અગિયારસ એકાદશી આવી. એકાદશી ને આગલી રાતે બાપુએ કીધું કે કલ એકાદશી હૈ, સભી કો ઉપવાસ કરને કા હૈ આશ્રમ મેં. બોલો કે બાપુ આપણે નહીં બકતા, આપણે આવી બોલી નહોતી કરી, અને હવે તમે મને પાસો કાઢશો તો તમારું સાધુત્વ લાગશે. બાપુની નકુસામાં આંગળી નાખી દીધી, મારા દીકરા આવો બુદ્ધિ વાળો. પણ બેટા હમારા આશ્રમ કા એ એ એ સદીઓ સે ચલા રહા હૈ એ હમારા પરંપરા. કે બાપુ બધી વાત હાશી, મને મારું સીધું નાખું, હું આશ્રમમાં બહાર રાંધીને ખાય. એટલે બાપુ કીધું અચ્છા બેટા કોઈ બાત નહીં, સામને નદી હૈ, નદી કે કિનારે બેઠા બેઠા તેરે હાથ સે રોટી પકા લેના ઓર ખા લેના. એ કે અઢી શેર રોટ લોટ પેલો હવારમાં એને અઢી શેર લોટ ને એનું સીધું આપી દીધું. અને આ છોકરો અઢી શેર લોટ અને બાકી એની સામગ્રી લઈ અને નદીના ઘાટ ઉપર વયો ગયો, વાસણ ને બધું એ કોથળામાં બાંધીને.
સુલો બનાવ્યો, નદી તો હતી, કમ્પ્લીટ કર્યું. પણ એમાં સંતે હાથ કર્યો કે ઇધર આ બેટા, રસોઈ હો ગઈ કે હા, એક બાત સુનના, ઠાકોરજી કે થાલ ધર કર બાદ મેં ખાને કા. ઠાકોરજીને થાળ ધરી અને પછી ઠાકરને જમાડ્યા પહેલા જમતો નહીં, કાંઈ વાંધો નહીં. રસોઈ તૈયાર થઈ અને સાહેબ ઠાકોરને કોઈ દી નામ સાંભળેલું નહીં આણે. ઠાકોર શું કહેવાય એ એને ખબર નહીં. કોરી સિલોઈટ અને ઠાકોરનું નામ લખાઈ ગયું. થાળી માથે આમ ઢાંક્યું અને પછી આખું વીસી ગયું કે હે મારા ગરુના ઠાકર, હે ગરુ એના ઠાકર, ઝટ આવો, તમે જમી લો, પછી હું ઝપટ કરું, કારણ કે હાથે રાંધ્યું હોય તેથી ભૂખ બહુ લાગે. આંખ ખોલી તો અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભોળા હૃદયથી આકલો છો ને ભાઈ, રામ બેઠા બેઠા જમતા હાશે ના આવ્યા. ઓય તમને કહો એ ભાઈ, કોણ? ગરુનો ઠાકર, મોઢું નથી. ભગવાન ઈશારો કર્યો, જમતા જમતા બોલતો નથી. ભગવાનને ખબર હતી કે આને વાતચીત ન કરે, ઝપટ કરી લેવાય. અને પહેલી વાર સાહેબ એક પવિત્ર માણસ, બુદ્ધિ વગરનો માણસ, સરળ માણસ, હાવ ભાવનો માણસ હાથે રસોઈ બનાવતો હોય, મારો રામ સબરીના બોર પછી પહેલી વેલી થાળી મરી હોય તો આ માણસની થાળી હતી. રામ ઝપટ કરી ગયા, અઢી અઢી શેર લોટ ઉલાળી ગયા, ઠામડાને ઘા કરીને ભાગ્યા. કાલે બોલો કે આ ઠાકર છે કે વાત બધું ઉલાળી ગયો બધું. વાહ ગરુના ઠાકર વાહ. પણ એક મોજ એને બીજી હું આવી, મારો ગુરુ એકાદી એકાદશી રહે પણ ગુરુનો ઠાકર એકાદશી નથી રહેતો, એટલે હું ન રહું તો હાલે, એ ફાઇનલ છે. આ ઠાકર આખી થાળી ખાઈ ગયો. બીજી એકાદશી આવી એટલે ગુરુને કીધું પાંચ શેર પૂરું. કેમ? તો તારો ઠાકર ડોહો હાશે આવ્યો હતો, બધું ઉલાળી ગયો ડોહો. પાંચ શેર આપ્યું. બે જણાની રસોઈ થાય એટલું તૈયાર કરી. બીજી એકાદશી એને આમ બરોબર થાળી ઢાંકીને કીધું કે હે મારા ગુરુના ઠાકર, હવે તૈયાર કરી નાખ્યું બેયનું. ભગવાન રામ નીકળ્યા, માં જાનકીએ કીધું કે ઓલે ખરે ઓલી એકાદશી ક્યાં એકલા એકલા જમી આવ્યા? તો કે હાલો બેયનું તૈયાર છે. જગદંબા જગતજનની જાનકી અન્નપૂર્ણા સાક્ષાત આવી અને જા આમ જામ કહેવાય કે નજર ખોલી, ઓલે આંખ ઉઘાડી તા બે ખાય. હે ઠાકર પડખ્યા રૂમઝૂમ તે ભગવાને કીધું પરણેલા શું એમ, મારા ગુરુ ખોટા પણ મન ના પાડે યાર, તેનો ઠાકરે પરણેલો છે યાર. એટલે એણે કીધું કે આમ ભલે તમારા ઈ રહ્યા પણ ખાવામાં બે હરખ્યા, ખાઓ ખાઓ પેટ ભરા ખાઓ ખાઓ, એકલા એકલા બે હરખ્યા તો પૂરું થઈ ગયું. આજે બે ની રસોઈ જમીન સાહેબ ન્યાલી વિદાય લીધી અને ઓલે પાછો થાળીનો ઘા કર્યો. ત્રીજી એકાદશી આવી ત્યારે એ હાડા હાથ શેર પૂરું, ઈ ડોહો પરણેલો છે, વાંઢો નથી. ગુરુને એમ થયું કે આને કોઈક મિત્રો વધ્યા હશે, કોઈ ગોવાળિયા કોઈ મળ્યા હશે, આદિવાસી ભીલના જમાના કોઈ મળ્યા હશે, આનું મિત્ર સર્કલ વળ્યું છે જંગલમાં, બાકી ભગવાન તો ક્યાં લે આવે. ત્રણ હાડા હાથ શેર ત્રણ જણાની રસોઈ તૈયાર કરી અને પાછી આખું વિસીને કીધું કે હે મારા ગુરુના ઠાકર, તમારા ઈ રસોઈ તૈયાર છે, જમવા પધારો. ભગવાન રાઘવેન્દ્ર સરકાર જગદંબા જગજનની જાનકી બે જ્યાં નીકળ્યા એટલે લક્ષ્મણે કીધું કે વનમાં હું હારે હતો, ઓલી એકાદશી બે માણા હપીને ખાઈ આવ્યા તો અમને વાંધો હું છે? ત્યાં કે લક્ષ્મણ જો પહેલી વાત, ઓલો બટક બોલો છે, ગમે એમ બોલે ને તને રીહ બહુ સડે, અને મારો મારો પ્રિય પાત્ર હોય તો જ હું તો કે મને ખબર છે પ્રભુ એવું હોય ત્યાં જ તમે જાતો કે બધું મૂંગું રહેવાનું, બોલવાનું નહીં, હું નથી બોલતો, પૂછ પૂછ તારી માન, તારી માન પૂછ કે નહીં બોલું તો હાલ. હાડા હાથ છે ત્રણ જણાની રસોઈ તૈયાર અને આણે જ આંખ ખોલી તો રામ લક્ષ્મણને જાનકી ઓલો કહે આ હારે આવ્યા ઈ એટલે તમારો નાનો ભાઈ ખાઈ જાઓ બીજું, મારી નાખવા જ આવ્યા પછી ક્યાં વાત છે. ઓલે પાછા આવીને બીજી જયારે ચોથી એકાદશી આવી ત્યારે કીધું દસ હજાર પૂરું. ઈ એકલો નથી, એનો ભાઈ આવ્યો તો હારે, ઈ તો ડોળાય કાઢતો તો હામો, એવો કતરાતો હતો. પણ તમારા ઠાકરનો ભાઈ હતો એટલે હું ત્યાં સુધી હજી આ માણસને કોરી સિલોટ છે સાહેબ, આ કોણ આવે છે એ ખબર નથી. દસ શેર લઈને ગયો, પાછો ગયો ત્યાં ગુરુ પાસે, દસ શેર નહીં લઈને કોઈક વજુ કર્યું, હાડા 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 બાર શેર પૂરું કરો.
એટલે ઓલા ઓલા જે હતા એ ને એક મારું, એટલે મારે ભૂખ્યું ન રહેવું પડે. તોય ગુરુને તો એમ જ છે કોઈક મિત્રો વધ્યા છે. સાડા બાર શેરનું સીધું લઈને ગયો એ માણસ અને કાંઈ રાંધ્યું નહીં. એમણે આમ ઢાંકી અને કીધું, એ મારા ગુરુના ઠાકર, એના ઈ એનો ભાઈ ને આવો. ઓલા આવ્યા આવ્યા એટલે માથે કપડું લીધું, રાંધો. પણ આ વખતે એવું થયેલું ભાઈ, રામ લક્ષ્મણ જાનકી ત્રણેય આવતા હતા ત્યારે હનુમાને કીધું કે પ્રભુ સેવકનો હું વાગતા કે તો તું આલ, પણ ઘડી ખમીને આવી જાય. તો આમ લે હનુમાન આવતા હતા કે આ એમ હજી કોઈ વાહે ખરા? હનુમાનજી આવ્યા હતા કે સુલો કર, સુલો કર. લક્ષ્મણ કે ડોળા કાઢમાં બળતણ ભેગા કરે ભાઈ, અને માં રાંધે તો હારા આવીશો ને, રાંધો. ત્રણ ત્રણ એકાદશી થી એકલા એકલા મલિંદા ઉઠાવો તે, અને હું જો સામે વડલા હેઠે બેઠો, મારી થાળી ચાર થાય ત્યાં દઈ જાજો. એમ કરીને વડલા હેઠે વયો ગયો. પણ વિચાર તો કરો, માં જગદંબા પોતે રાંધવા બેઠી છે, હનુમાન ફૂકું મારી મારીને સુલો પેટાવતો હશે, અને મારો લક્ષ્મણ મહારાજ એમ કહેવાય કે ઈંધણા નાખતો હશે, અને ભગવાન રામ બેઠો બેઠો જોતો હશે, અને ઓલો બેઠો બેઠો સામે જ્યાં જોવે રસોઈ તૈયાર થઈ. સાહેબ એટલું નહીં પણ જગદંબા જાનકીનો હાથ રસોઈને અડ્યો, વડરાઈમાં સુગંધ ફેલાણી. સાહેબ ઓલો વાસ લેતો કે હાથ હારો છે, કારે રંધાયો, એ ઉતાવળ રાખજો હોય, થાળી દઈ જાજો. રસોઈ તૈયાર થઈને ઓલા કીધું હવે જલ્દી, તક ઉભો રે. કેમ કે આ રસોઈ અમીએ બનાવી. બરાબર. એટલે તાકે અમારે અમારા ઠાકરને બોલાવો, તમારે ઠાકર છે પાછો, એ વાંધો નહીં, તો અમે અહીંયા વડલા હેઠે બેઠા બેઠા હવે પાંદડા ખાવું, બીજું શું કરવું અમારે? અને સાહેબ હવે જોજો, ભગવાન રામનો ઠાકર એટલે ભગવાન આશુતોષ મહાદેવમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિમ બંદના મૃત્યુ મોક્ષમામૃતમ. હર હર મહાદેવ હર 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 મહાદેવ હર. યાતે રુદ્ર શિવા તનુર ગૌરા પાપકાસિની તયાનસ્તનવા સંતમયાગિરી સંતાભિષાક સિંહ. પ્રભુ હે કૈલાસપતિ પધારો પધારો કીધું, પણ ભોળોનાથ તો આવ્યો, પણ હારે માં પાર્વતી, હારે બે છોકરા, એ ભગવાનને જે આવતા જોવે છે સાહેબ.
બધાએ જમી લીધા અને ત્યારે માં જાનકી એમ કહેવાય પોતે હાથમાં થાળી લઈને ગયા અને ઓલો જે અઢિયો બેઠો થયો એને કીધું કે નથી ખાવું આમાં, એટલે હું ખાયા, એટલે કોળિયો લઈને ગયેલા. ત્યારે માં એમ કહે છે માથે હાથ મૂકીને કે બેટા એક વાર તો મોઢું ખોલ. અને મોઢું ખોલ્યું ને માં ભગવતીનો હાથ જ્યાં હોઠે અડ્યો અને જ્યાં બ્રહ્મનું જ્ઞાન થયું સાહેબ, લાકડી પડે પગમાં પડી ગયો. અને તેથી ભગવાન રામ એમ કહે છે કે બેટા માગી લે. કે બાપુ શું માગું તમારી પાસે, પણ એક વાત રાખો શું કે મારો ગુરુજી સાચું નથી માનતો, મારા ગુરુને લઈને આવું ત્યાં સુધી હટો તો તમને રામ દુહાય છે, એકવાર મારા ગુરુ દર્શન કરી લે. અને સાહેબ છોકરે હડી કાઢી અને એમ કહેવાય કે ગુરુને કીધું કે અત્યાર સુધી તમે મને ખોટો માનો છો, એકવાર દર્શન કરી લ્યો, નહીં તેરા મોકો નહીં મળે. સાહેબ શિષ્યએ હાથ પકડ્યો ગુરુને દોટ મૂકીને લાવે છે અને ગુરુએ જે આમ નજર ફેરવી તો રામ લક્ષ્મણ જાનકી હનુમાનજી ભગવાન આશુતોષ મહાદેવ ભોળિયોનાથ મા પાર્વતી કાર્તિકેયના ગણપતિને જ્યાં જોયા સાહેબ પરમાત્માને નો પગે લાગ્યા, ગુરુ શિષ્યના પગ પકડ્યા કે ગાંડા તું તો મારો ગુરુ નીકળ્યો, આ તું ન હોત તો મને આનો સાક્ષાત્કાર કોઈ ન કરાવત. એ બધા ભોળો હશે ન્યા ભગવાન હશે અને એ ભોળપણ એ પરમાત્માની કૃપા હોય તો જ આપણે આવું મોજ કરી શકીએ. જે કાને તાળીઓથી વધાવો, એટલે એ તારી તાળીઓ વાગે છે એમ બધા, કારણ કે એટલા બધા માણસમાં માઇક મેળવવું એ બહુ અઘરી વાત છે. તમે બધું મેળવી શકો, બે વસ્તુ ન મેળવી શકો, માઇક અને વાઈફ. આ ભાગશાળી હોય એને સેટિંગ થાય. એક હાવ નાની એવી જોક્સ કહું જો.